તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા લાઈફસ્ટાઈલમાં. તો આજે છે દિવસ 46મો અને આજથી આપણે ચાર્ટ ચેન્જ કરવાનો છે સવારને સાંજના ટાઈમના. તો આપણે સવારમાં અળસી લઈ લેવાની છે. અળસી હું છે ને 250 ગ્રામ જેટલી લાવી હતી, તમે વધારે કે ઓછી લઈ શકો છો બહારથી. અને એની અંદર છે ને મેં થોડુંક લીંબુ અને મીઠું થોડુંક કરી ભેળવી અને થોડીક વાર રાખીને પછી સરસ શેકી લીધી હતી. તો તમે પણ એવી રીતના કરી શકો એટલે તમને ભાવે સવારમાં અળસી, બરાબર છે? તો જો હજી મેં પાણી ગરમ નથી મૂક્યું, આપણે 1.5 ગ્લાસ જેટલું સતત પાણી કરવાનું છે અને પછી એની સાથે 1 ચમચી જેટલું અળસી ખાઈ લેવાનું છે, બરાબર છે? અને જે લોકોને અળસી ન સતતી હોય, આમ ન ફાવતી હોય, શરીરને માફક આવતી, એ લોકોએ જીરું પાણી અથવા નોર્મલ લીંબુ પાણી અથવા સાવ સાદું ગરમ પાણી. અને જો કોઈને ગરમ પાણી પણ ન સતતું હોય ને તો નોર્મલી ઉઠીને સવારે 2 ગ્લાસ જેટલું પાણી પી લેવાનું છે ઉઠીને, બરાબર, ફરજિયાત. અને આ ચાર્ટ હું જેમ કહું ને એમ જ બધાએ કરવાનું છે ફરજિયાત સવારમાં. ઓપ્શન નથી કે હું આ નથી તો આ જમું તો ચાલશે કે નહીં. હું જે ઘરમાં બનશે ને એ જ તમને કહીશ, જેથી ઇઝી પડે તમને, બરાબર? અને એ જ તમારે ખાવાનું છે 15 દિવસ માટે, હું જે કહું ને એ જ તે. તો ચાલો મળીએ, જોઈએ આગળનો ચાર્ટ શું છે તે. તો જો પાણી ગરમ મૂકી દો, બતાવું તમને કઈ રીતના કરવું ને બધી પ્રોસેસ. વિડીયોને સ્કીપ ન કરતા છેલ્લે સુધી જોજો, નકર તમને કન્ફ્યુઝ રહેશે કે આગળ શું કરવું ને તે, બરાબર છે? તો છેલ્લે સુધી વિડીયોને સ્કીપ નથી કરવાનો. અને હા મિત્રો, જો તમે મારા વિડીયો જોતા હોય ને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાઈડમાં આપેલું જે બેલ આઇકન છે ને એ પણ ઓન કરી દેજો, જેથી હું દરરોજ મારા જે વિડીયો અપલોડ કરું ને તો તમને ટાઈમસર મળતા રહે અને તમે એ જોઈને તમારો સારો એવો ઘરે બેઠા વજન તમારો ઘટાડી શકો, એ પણ ફ્રીમાં, બરાબર છે? તો ચાલો જોઈ લઈએ. જો આ મારું છે ને એક લોટા જેટલું, 1.5 ગ્લાસ જેટલું પાણી છે એ મેં છે ને એડ કરી દીધું છે ને હવે આપણને સતત થઈને ત્યાં સુધી કરવાનું છે, બહુ ગરમ નથી કરવાનું, પી શકાય એવું હોવું જોઈએ. તો આપણું સતત પાણી થઈ ગયું છે. જુઓ, 1 ચમચી જેટલા અળસી છે ને મેં લઈ લીધા છે અને પહેલાં આપણે એને ખાઈ જવાના છે, ચાવી જવાના છે સરસથી, અને પછી આની ઉપર આપણે 1.5 ગ્લાસ જેટલું ગરમ પાણી પી જવાનું છે અને આપણે એને સીપ સીપ કરતાં છે ને પાણી પીવાનું છે, બરાબર છે? તો ચાલો બતાવી દઉં તમને.
એવી રીતના, બરાબર છે? અત્યારે વાગી ગયા છે 8 અને 8 વાગે આપણે છે ને લેવાના છે ફણગાવેલા મગ, કઠોળ લેવાના છે આપણે, જો એક વાટકો જેટલા. અને આને ફણગાવવા માટે મેં છે ને કાલ સવારમાં છે ને એને પલાળી દીધા હતા અને બપોરે રોંઢે એને છે ને કાઢીને અને છે ને કપડામાં નહીં પણ એમનામ જ તે જ્યાં કોરા કર્યા હોય ને એમાં ને એમાં ડીશ ઢાંકીને મૂકી દીધા હતા, તો પણ આવા સરસ થઈ ગયા છે જો. અને એક દિવસ અગાઉ પ્રોસેસ કરવાની ફણગાવવા માટે, બરાબર છે? તમારે જો ફણગ્યા ન હોય અને પલળ્યા હોય તો પણ તમે લઈ શકો છો, પણ આને વઘારવાના કે કોઈ વસ્તુ નથી કરવાની, એમનેમ જ ખાવાના છે એક વાટકો એક જેટલા, બરાબર છે? તો ચાલો એન્જોય. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગે આપણે લેવાનું છે એક દિવસ ચિયા સીડ્સનું પાણી લેવાનું છે અને એક દિવસ દૂધીનું જ્યુસ લેવાનું છે. જો તમને ભાવતું હોય તો તમારે રોજ દૂધીનું જ્યુસ લેવાનું છે, નકર એક દિવસ આ ને એક દિવસ આ, બે લઈ શકો છો. અને એમાં બંનેમાં તમે ચિયા સીડ્સ ઉમેરીને પણ લઈ શકો છો જ્યુસમાં. અને બપોરે આજે આપણે લેવાનું છે એક રોટલી, પરવળનું શાક, સલાડ અને છાશ, જેનો વિડીયો હું નહીં બતાવી શકું એટલા માટે, કેમ કે થોડું કામ છે. અને જુઓ, શાક તો મારું ઓલરેડી થઈ ગયું છે, કેમ કે સવારે ટિફિન જાય એટલે. તો શાક લેવાનું છે, એની સાથે એક રોટલી લેવાની છે અને છાશ અને સલાડ. તો મળીશું 4 વાગે.
ગયા છે એમ કે ને.
બોલવા.
જાગી ગયા છે એમ કે ને.
તો અત્યારે વાગી ગયા છે 4 અને 4 વાગે અત્યારે આપણે લેવાનું છે સિઝનલ ફળ લેવાનું છે અથવા તો ગ્રીન ટી લેવાની છે, બરોબર છે? આમાં ઓપ્શન છે, ઘણા લોકો ગ્રીન ટી ન પીવે, ઘણા લોકો ફ્રૂટ ન ખાતા હોય એટલા માટે. તો 4 વાગે છે ને તમે મમરા, ડાળિયા એવું બધું થોડું થોડી વસ્તુ છે ને વાટકો જેટલી મખાના એટલા વાટકા સાથે છે ને તમે અત્યારે 4 વાગ્યાનું લઈ શકો છો. જો ન લેવું હોય તો પણ ચાલે, પણ આ તો શું છે કે તમે લ્યો ને તો તમે સાંજે વધારે ભૂખ લાગી હોય ને તો તમારાથી વધારે જમાઈ ન જાય, એટલા માટે 4 વાગે તમારે લઈ લેવાનું. તો અમે જાગી ગયા છે. શું કેવું છે તારે? તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 અને 7 વાગે અત્યારે આજે આપણે લેવાની છે મકાઈ. તમે એક આખી કે લઈ શકો છો, અડધી લઈ શકો છો, આનું સલાડ બનાવીને પણ ખાઈ શકો છો, એમનેમાં પણ ખાઈ શકો છો, બરાબર છે? ત્યારે મકાઈ લેવાની છે અને ચોમાસામાં જેમ બને ને એમ ટ્રાય કરવાની કે 7:30 કે 8 વાગ્યા પહેલાં જમી લ્યો, બરાબર છે? સાંજનું બની શકે તો સ્કીપ કરો તો વધારે સારું, પણ જો તમને ભૂખ લાગે તો આપણે હળવો ખોરાક જ લેવાનો છે, જેમ કે મકાઈ છે, ખીચડી છે, બધી જાતની ઓટ્સની નાન તે ખીચડીને એવું સાંજે હળવું ખોરાક લઈશું આપણે, બરાબર? એટલે આપણને તકલીફ ન થાય ચોમાસા દરમિયાન અને આપણો વજન પણ સારો એવો ઉતરે. તો ચાલો મળીશું આજે સુવા ટાઈમે.
તો અત્યારે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે આપણે છે ને સુવાના ટાઈમ પહેલાં, મતલબ 30 મિનિટ પહેલાં છે ને તમારે એક ગ્લાસ ગરમ પાણી સાથે, સતત ગરમ પાણી સાથે હરડેનું ચૂર્ણ છે ને લઈ લેવાનું છે. જુઓ, આ છે હરડેનું ચૂર્ણ, ઝંડુનું છે, જે મેડિકલમાં આરામથી મળી રહે છે અને સારું છે પીવામાં, બરાબર છે. અને જે લોકોને પેટ સાફ આવતું હોય તો કોઈ વાંધો નહીં, તો એ લોકોએ છે ને 2થી 3 દિવસે એક વખત લેવાનું છે. જે લોકોને કબજિયાતનો પ્રોબ્લેમ હોય ને એ આ લઈ શકે છે. અને બાકી વધારે કબજિયાત રહેતી હોય ને તો તમારા ડૉક્ટરની સલાહ લઈને તમે કોઈ બી આયુર્વેદિક દવા લઈ શકો છો, જેથી તમારું પેટ છે ને સાફ આવે, એટલે તમારું વજન ઘટવામાં છે ને પાચન થઈ જાય જલ્દી, એટલે સરળતા રહે તમને, બરાબર છે. તો જો તમને મિત્રો મારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મળીશું એક નવા વિડીયો સાથે. તો બધાને અત્યારે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.